ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રેમ, ધીરજ અને સત્યનો પર્યાય છે. શ્રી કૃષ્ણના મનને સ્થિર કરનાર સંસારીને કોઈ મુશ્કેલીઓ ડગમગાવી શકતી નથી. જીવનમાં જ્યારે ગૂંચવણો વધે છે ત્યારે ભાગવત કથા માર્ગદર્શક બને છે. જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ ભાગવત કથા છે. તેવો ઉપદેશ ભુજના પ્રમુખ સ્વામી નગર ખાતે ભુજ તાલુકા પુષ્કરણા બ્રાહ્મણ મહાસ્થાન આયોજિત ભાગવત કથાના ચોથા દિવસે ભાવિકોને ઉપદેશ આપતા વ્યાસાસનેથી વક્તા ભાગવતાચાર્ય દેવકૃષ્ણ વાસુએ આપ્યો હતો. કારાગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પૂર્વેની કથાનું તેમણે ભાવવાહી શૈલીમાં વર્ણન કર્યું હતું. ત્યારબાદ કથામાં શ્રી કૃષ્ણનો જન્મ થતાં જ સમગ્ર કથા મંડપ બાલગોપાલના જયઘોષથી ગાજી ઉઠ્યું હતું. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે ગુલાલ અને રંગોની વરસાદ સાથે કૃષ્ણ જન્મોત્સવની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર પરિસર ગોકુળધામમાં ફેરવાઈ ગયું હતું. ભુજના પુષ્કરણા બ્રાહ્મણ મહાસ્થાન આયોજિત છોતેર પોથી ભાગવત સપ્તાહનો સત્યાવીસ ઓક્ટોબરથી પ્રારંભ થયો હતો. દરરોજ હજારો ભાવિકો કથા શ્રવણનો લાભ લેવા ઉમટી રહ્યા છે. કથાના આયોજનમાં વિવિધ દાતાઓ ઉપરાંત કચ્છ, રાજસ્થાન, મહારાષ્ટ્ર વગેરે સ્થળોથી પોથી યજમાનોનું સૌજન્ય મળ્યું છે. સમાજના વિદ્યોતેજક મંડળ, મહિલા મંડળ, બ્રાહ્મણ મહાસ્થાન, યુવક યુવતી મંડળના સભ્યોના સહયોગથી કથાનું આયોજન કરાયું છે. સમાજના પ્રમુખ ધર્મેશ ઢાંકીના માર્ગદર્શન હેઠળ સમાજના વિવિધ વિભાગના હોદ્દેદારો અને સ્વયંસેવકો વ્યવસ્થા સંભાળી રહ્યા છે. પુષ્કરણા બ્રાહ્મણ સમાજ ઉપરાંત વિવિધ સમાજના આગેવાનો, રાજકીય અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોએ કથા શ્રવણનો લાભ લીધો હતો.
આજે ભુજ પુષ્કરણા મહાસ્થાન આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં આ ચતુર્થ દિને કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અત્યારે ઉજવણી ચાલુ જ છે. અમારા ભુજ મહાસ્થાનના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ ઢાંકી મારી સાથે છે. અમારા કચ્છ જિલ્લાના પ્રમુખ ભરત જોશી અમારી સાથે છે. અમારા સક્રિય કાર્યકરો લાભશંકરભાઈ અને જતીનભાઈ પણિયા પણ અમારી સાથે છે.
મહેરબાની કરીને આજે આરતી તૈયારી થઈ રહી છે તો વ્યાસપીઠ.
ભુજ પુષ્કરણા મહાસ્થાન દ્વારા આ ભાગવત સપ્તાહનું જે આયોજન થયું છે એમાં ભુજ પુષ્કરણા મહાસ્થાનની મહિલા મંડળની ટીમ, વિદ્યોતેજક મંડળની ટીમ, વિયોગ મંડળની ટીમ, યુવતી મંડળની ટીમ તેમજ તમામ ટીમોને ખૂબ જ સક્રિય રીતે આ આયોજનને ભવ્યાતિ ભવ્ય બનાવ્યું છે. અનેક મહિનાઓની મહેનત પછી સુકાની પદ સંભાળતા ધર્મેશભાઈએ ખૂબ સારું આયોજન કરી શક્યા છે. સમગ્ર કચ્છ જિલ્લામાંથી તમામ પુષ્કરણા જ્ઞાતિબંધુશ્રીઓ, માત્ર કચ્છ જ નહીં, કાઠિયાવાડ, મુંબઈ, રાજસ્થાન તમામ જગ્યાએથી મોટા બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળ્યો છે અને લગભગ છોતેર જેટલી પોથીઓ અમે મેળવી શક્યા છીએ. તમામ દાતાઓએ આર્થિક જે વ્યવસ્થા છે એ સહાયનો ધોધ વહાવ્યો છે અને ખૂબ તન મન ધનથી સમર્પિત કાર્યકર્તાઓ તમામ સરસ રીતે કાર્ય કરી રહ્યા છે.
અમારો આ શ્રીમદ ભાગવત કથા આઠ દિવસની છે, જેમાં આજ રોજ કૃષ્ણ જન્મ મહોત્સવ અમે સૌ જ્ઞાતિજનો અને આમંત્રિત મહેમાનો સાથે ઉજવ્યું છે. અને આગળમાં આપણા ભજનીક એવા શ્રી નિલેશભાઈ ગઢવીના એક તારીખના ભજનનું પણ આયોજન કરેલ છે. તો આપના માધ્યમથી હું સૌને જાણ સૌને જણાવું છું કે આપ બહોળી સંખ્યાની અંદર આવો અને ભજનનો લાભ લ્યો. આ ભાગવત સપ્તાહની અંદર અમને કચ્છ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનથી દરેક ઠેકાણેથી યજમાન પદે અમને છોતેર પોથીઓનો આયોજન અમે આજે કર્યો છે. આ આયોજનની અંદર અમારી ભુજના પાંચે પાંચ ટીમો તેમજ વડીલો અને જ્ઞાતિજનો અને સર્વેનો અમને ખૂબ ખૂબ બહોળો સહકાર મળ્યો છે.